પ્રશ્ન નંબર 3, વિધાન અને કારણવાળો પ્રશ્ન. પરમાણુનું કદ જેટલું નાનું તેટલું વિદ્યુત ઋણતા વધુ. ઈ જોન તો આમ દેખાઈ જાય કે આવર્ત કોષ્ટકમાં લેફ્ટ ટુ રાઈટ જઈએ તો સાઈઝ ઘટે છે, ઓકે, અને ટોપ ટુ બોટમ જઈએ તો સાઈઝ વધે છે. હવે આના ધ્યાનમાં રાખીને જો આપણે કહીએ તો નીચે જવી તેમ ઇલેક્ટ્રોનેગેટિવિટી ઘટે છે અને આ તરફ જે ઇલેક્ટ્રોનેગેટિવિટી વધે છે. તો સાઈઝ જેમ ઓછી છે એમ ઇલેક્ટ્રોનેગેટિવિટી શું થાય છે? વધે છે. તો પહેલું વિધાન ટ્રુ કહી શકાય. બીજું વાંચે, વિદ્યુત ઋણતા એ પરમાણુની અન્ય પરમાણુ સાથે, વિદ્યુત ઋણતા એ પરમાણુની અન્ય પરમાણુ સાથે ઇલેક્ટ્રોન શેર કરવાની વૃત્તિના સંદર્ભમાં આપે છે, માપન થઈ શકે એમ. તો અહીંયા જોશો તો વિદ્યુત ઋણતા એ પરમાણુની અન્ય પરમાણુ સાથે ઇલેક્ટ્રોન શેર કરવાની વૃત્તિ નથી ભાઈ, ઇલેક્ટ્રોનને આકર્ષવાની વૃત્તિ છે. કઈ છે ભાઈ? આકર્ષવાની વૃત્તિ છે. તો આ વિધાન ફોલ્સ છે, બરાબર છે. એ વિધાન કેવું છે ભાઈ? ફોલ્સ છે. તો વિધાન સાચું છે, કારણ ખોટું છે.